કહેવાય છે કે મન હોય તો માંડવે જવાય. આ કહેવતને સાર્થક કર્યું છે અમદાવાદની ચૌદ વર્ષની દીકરીએ. ત્યારે ચૌદ વર્ષની દીકરી માહી ભટ્ટે આ વાતને સાર્થક કરી છે. માહી ભટ્ટે એક જ વર્ષમાં ઇસરો, નાસા તેમજ યુરોસ્પેસની જુનિયર સાયન્ટિસ્ટની પરીક્ષા પાસ કરી અને નાસાએ આ દીકરીને આવનારા વર્ષમાં થનાર રોકેટ લોન્ચમાં હાજર રહેવા માટે આમંત્રણ આપ્યું છે, જેમાં આ દીકરી દેશ વિદેશથી આવતા જુનિયર સાયન્ટિસ્ટની સ્કાઉટ ગાઈડ બનશે.
દરેક સાયન્સ ફેરમાં તે અમદાવાદના વસ્ત્રાલમાં એક સામાન્ય પરિવારમાં રહેતી અને એકથી ધોરણ આઠ એએમસીની શાળામાં ભણેલી માહી ભટ્ટ જ્યારે નાની હતી ત્યારથી જ તેને વિજ્ઞાનમાં ખૂબ જ રસ હતો અને શાળામાં યોજાતા દરેક સાયન્સ ફેરમાં તે ભાગ લેતી હતી. કલ્પના ચાવલા અને સુનિતા વિલિયમ્સની જેમ માહીને પણ સ્પેસમાં જવામાં ખૂબ રસ હોવાથી તેને એક વર્ષની મહેનત બાદ તેને નાસા, ઇસરો, આઈઆઈઆરએસ અને યુરોસ્પેસ એકેડમી અને યુનોસ્પેસ જેવી પ્રતિષ્ઠિત સંસ્થાઓ દ્વારા લેવાતી જુનિયર સાયન્ટિસ્ટની પરીક્ષા સફળતાપૂર્વક પાસ કરી છે અને ઇઠ્યોતેર જેટલા સર્ટિફિકેટ મેળવ્યા છે.
વિશ્વની નામાંકિત સ્પેસ એજન્સીઓમાં જવું એ જે વૈજ્ઞાનિક હોય અથવા તો જે વિજ્ઞાનનું ભણતા હોય તેમના માટે એક સ્વપ્ન હોય છે. ત્યારે અમદાવાદના વસ્ત્રાલમાં રહેતી માહી ભટ્ટ એને નાની જ ઉંમરમાં એક સિદ્ધિ હાંસલ કરી છે. એ સિદ્ધિ એવી છે કે નાસાએ તેમને આમંત્રણ આપ્યું છે કે જ્યારે હવે તેઓ સેટેલાઇટ લોન્ચ કરશે ત્યારે તેઓ તેમના ગાઈડ બનશે. ત્યારે માહી ભટ્ટ સાથે આપણે વાતચીત કરીશું કે આ ઉંમરમાં તેમને આવો વિચાર કેવી રીતે આવ્યો. માહી, પહેલાં તો એ પૂછવા માંગીશ કે ઉંમર તારી ચૌદ વર્ષની છે, નવમામાં અભ્યાસ કરી રહી છે, વિચાર કેવી રીતે આવ્યો કે આવી રીતે આગળ વધવું છે?
મારે કેવું હતું કે હું જે કરું ને બધાથી અલગ કરું. અત્યારે બધા ઓલમોસ્ટ એમબીબીએસ, ડૉક્ટર બધું કરી રહ્યા છે, બટ મારે જે છે ને કંઈક અલગ જ કરવું હતું અને એવું કરવું હતું કે આમ બધાને ફીલ પ્રાઉડ થઈ જવાય. તો બસ હું સ્ટેન્ડર્ડ ફર્સ્ટથી મેં આ બધું સાયન્સમાં ઇન્ટરેસ્ટ ચાલુ કર્યો. અમારી સ્કૂલમાં સાયન્સ ફેર થતા હતા, તો એમાં પછી મેં સાયન્સ ફેરમાં પાર્ટિસિપેટ લીધો અને મારી મહેનતથી મને જેટલું ફાવે એટલું મેં રોકેટ બનાવ્યું ન્યૂઝપેપરથી. અને પછી મેં એમાં સ્પીચને બધું કર્યું ને પછી આવી તને એઇટ એઇટ સ્ટેન્ડર્ડ સુધી હું ગવર્મેન્ટ સ્કૂલમાં ભણતી હતી, તો એમાં આવી તને દર વર્ષે સાયન્સ ફેર હતા, તો મેં એવી તને સાયન્સ ફેરમાં પાર્ટિસિપેટ લીધા મારા સ્કૂલના ફ્રેન્ડ સાથે અને એવી તને હું આવી તને અહીંયા આગળ આવીને પછી મેં ઇસરોમાં ને બધામાં લોગિન કર્યું.
અચ્છા, નાસામાં પણ લોગિન કર્યું, ત્યાં પણ પરીક્ષા પાસ કરી. કુલ કેટલી એવી પરીક્ષાઓ હતી, કેટલા સર્ટિફિકેટ મેળવ્યા તે?
સર્ટિફિકેટ્સની વાત કરું તો સેવન્ટી એટ સર્ટિફિકેટ્સ છે હાલ મારી પાસે. અને મેં ઇસરોની, આપણે ઇન્ડિયન ઇસરોની એક્ઝામ પાસ કરી, પછી અમેરિકાની નાસા, યુરોપની Europe space agency, Australia space agency, પછી યુએઈ જે છે તમામ ગલ્ફ કન્ટ્રી આવે છે એમાં, એ U A E space agency exam pass કરી છે. અને પછી થ્રી ઇન્ટરનેશનલ ઇન્સ્ટિટ્યૂટ જે કહીએ આપણે, યુએનઓ, યુનિસેફ અને યુનેસ્કો, એ પણ એક્ઝામ પાસ કરી છે મેં.
અચ્છા, માતા પિતાનો સપોર્ટ પણ કેવો રહ્યો? ઇન્સ્પિરેશન કોણ છે તારા માટે?
ઇન્સ્પિરેશનની વાત કરું તો મારા ફાધર છે, એ મને ગાઈડ કરતા હતા અને મને પેરેન્ટ્સનો સપોર્ટ બહુ મળ્યો છે. બધી રીતે મને એમનો સપોર્ટ મળ્યો છે. એક વસ્તુ માટે એ લોકોએ ના નથી પાડી. જેમ મને ભણવાનું જોઈતું હતું એ બધી રીતે મને એમને સપોર્ટ કર્યો છે.
અચ્છા, સરકારી શાળામાં ભણી, પહેલા ધોરણથી આઠમું ધોરણ સરકારી શાળામાં રહ્યું, ત્યાંનું ભણવાનું અલગ હશે અને જે તે પરીક્ષા આપી તેનું પણ ભણવાનું અલગ હશે. બંનેમાં ફરક શું લાગ્યો, કેટલું ટફ લાગ્યું?
ટફ એક્ઝામ તો બહુ ટફ હતી. એના કરતાં મેં વિચાર્યું કે ટેન્થ ટ્વેલ્થની એક્ઝામ પાસ કરવી સારી છે આના કરતાં. બટ હવે સરકારી શાળા, મતલબ ગવર્મેન્ટ સ્કૂલમાં ભણી હતી હું અને ત્યાંનું ભણવાનું એટલે બહુ ટફ હતું. એ લોકોની લેંગ્વેજ આપણને એટલી બધી ખબર ના પડે, થોડી બહુત ઇંગ્લિશ એ લોકોની ખબર ના પડે અને અહીંયા આપણે અહીંયાનું આપણે અલગ હોય ઇંગ્લિશ અને એ લોકોનું અલગ ઇંગ્લિશ હોય, તો એ તને થોડું થોડું ટફ પડ્યું છે, બાકી ડન છે.
અચ્છા, નાસાએ આમંત્રણ આપ્યું છે, એ આમંત્રણને શું કહેવાય અને શું કરીશ ત્યાં જઈને હવે?
એને છે ને સેટેલાઇટ લોન્ચિંગનું છે, ત્યાં અમને લોકોને બેસાડશે અને પછી જ્યાંથી સેટેલાઇટ લોન્ચ થવાનું છે જે જગ્યાએથી, એ જગ્યાએ અમને લોકોને બતાવશે, પછી અંદર લઈ જશે અને પછી અંદર એમની જે ઓફિસ છે એમાં લઈને બતાવશે કે સેટેલાઇટ ઉપર ગયું અને પછી એ શું વર્ક કરશે. તો અમને લોકોને ત્યાં પાંચ દિવસ બોલાવવાના છે.
અચ્છા, તારા જેટલા જ વિદ્યાર્થીઓ કે જે વિજ્ઞાન ક્ષેત્રમાં આગળ વધવા માગે છે તેને શું એક મેસેજ આપવા માંગીશ?
મારા જેટલા પણ છે બધા મારા કરતાં પણ હોશિયાર છે અને એ લોકોને શું છે કે આપણે આપણી લાઈફમાં એક ગોલ સેટ કરવો પડે. ગોલ સેટ કર્યા પછી આપણે ઇન્ટરેસ્ટ સેટ કરવો પડે. અગર એમાં ઇન્ટરેસ્ટ ના હોય તો પછી આપણે લાઈફમાં નહીં આગળ જઈ શકતા. જો જેમ કે એક્ઝામ્પલ કહું કે એક એક પેરેન્ટ્સ છે, એ ડૉક્ટર છે અને એમનું છોકરું છે જેને ક્રિકેટમાં ઇન્ટરેસ્ટ છે, પણ એમના પેરેન્ટ્સ એમને ફોર્સ કરે છે કે તું હું ડૉક્ટર છું તો તું પણ ડૉક્ટર બન. તો એ છોકરાને નથી ડૉક્ટર બનવું, એને ક્રિકેટમાં ઇન્ટરેસ્ટ છે, તો પછી એમાં જઈ શકે છે અને એમાં સક્સેસ થઈ શકે છે. તો બસ આ જ છે કે ઇન્ટરેસ્ટ અને ગોલ એ બંને બહુ મહત્ત્વપૂર્ણ છે.
અચ્છા, પરિવાર પણ મધ્યમ વર્ગ છે, માતાનું ઓપરેશન પણ થયું છે, આ સમયગાળો કેવો રહ્યો, કેવી રીતે ઘરને પણ તે સપોર્ટ કર્યો, સાથે સાથે તારું ભણવાનું પણ તે પૂરું કર્યું?
જેમ કે મારે અહીંયા સ્કૂલ છે, નજીક જ છે, તો વહેલા ઉઠીને સ્કૂલ જવાનું, પછી ઘરે આવીને મારે આ ક્લાસ ચાલુ થઈ જતા હતા, મમ્મી ત્યાં હોસ્પિટલ હતી, તો પછી આ બધું મેનેજ કરવું અને પાછું ઘરે મહેમાન પણ બહુ બધા આવ્યા હતા. એટલે શું હતું કે થોડું થોડું આમ જોઈ લઉં કે બધું બરાબર છે આમ તેમ, હું પાછું મારા વર્ક પર જતી રહું અને પછી પાછું મમ્મીને ત્યાં ફોન પણ કરું, એવી રીતના બધું મેનેજ થઈ જતું હતું મારી.
નાની દીકરી છે અને ચૌદ વર્ષની ઉંમરમાં જ ખૂબ મોટી સફળતા તેને પ્રાપ્ત કરી છે. માતા પિતાનો જે સપોર્ટ છે તે ખૂબ સારો રહ્યો છે અને નાની ઉંમરમાં જે દીકરી છે તે તેમની સાથેના જે ઉંમરના દીકરી છે તેમના માટે એક પ્રેરણારૂપ બની રહી છે. કેમેરામેન બંટી ડાગરની સાથે બિરેન જાદવ, અમદાવાદ.
માહીનું સ્વપ્ન છે કે તે સ્પેસમાં જાય અને તેના માટે તેના પિતા તનતોડ મહેનત કરી રહ્યા છે અને માહીના પિતા વ્યવસાયે શિક્ષક છે અને તેમણે પણ માહીના સ્વપ્નને પૂરું કરવા દ્રઢ નિશ્ચય કર્યો છે. માહી જ્યારે નાસામાં સ્કાઉટ ગાઈડ બનશે તે દિવસ માટે એક પિતા પોતાની દીકરી માટે ગર્વની લાગણી અનુભવી રહ્યા છે.
સિદ્ધિમાં એનો એક એમ કહેવાય કે ભાઈ સોની હોય એ સોનાની પરખ કરી લે, એવી રીતે હું પોતે તો શૈક્ષણિક લાઈન સાથે જોડાયેલો છું, એટલે મેં મારી દીકરીની પરખ એમ કહેવાય કે પહેલાં ધોરણની અંદર જ જ્યારે એણે કાગળનું રોકેટ બનાવ્યું એટલે મને ત્યારે જ ખ્યાલ આવી ગયો હતો કે ભાઈ આને સ્પેસની અંદર ઇન્ટરેસ્ટ છે. તો આપણે બાળકને જેમાં ઇન્ટરેસ્ટ હોય, હું શિક્ષક છું એટલે હું મારા દીકરીને કે દીકરાને શિક્ષક જ બનાવું એવી એની પર થોપી ના બેસાડાય આપણે. એટલે મારી ઈચ્છા હતી કે નહીં, એને જેમાં ઇન્ટરેસ્ટ છે આપણે એની અંદર આગળ મોકલીએ. એટલે પછી મેં પહેલો પ્રયત્ન એવો કર્યો કે એને સ્પેસની અંદર જે જૂની ચોપડીઓ કોઈ હોય, પુસ્તકો હોય, બરાબર, તેવું હું લાઈન આપતો, કોઈ મેગેઝિનો એવા જૂના મળે તો એ બધા લાઈને આપતો ને એમાંથી ધીમે ધીમે એ વાંચતી રહેતી. થોડુંક મોબાઈલનો આપણે જે ઇન્ટરનેટનો જમાનો છે એટલે થોડુંક પીડીએફો આ છે તે છે બધું ઓનલાઈન પણ મળી રહેતું મટીરિયલ, અને એ બધું કરીને અને આવી રીતે એને પરીક્ષા અપાઈ છે. લાગણી એટલે ખરેખર ખૂબ ગર્વની વાત થાય છે. હમણાં જ્યારે એનો વર્કશોપ હોય છે, જ્યારે નાસામાંથી એના ઓનલાઈન વેબિનાર હોય છે, ત્યારે અમે આખું લિસ્ટ હું એને કહું છું કે આપણે જોતો ખરી કોઈ ઇન્ડિયાનું છે બીજું, બરાબર, ત્યારે અમે સ્ક્રીનશોટ પણ લઈએ છીએ. તો માત્ર ભારતમાંથી only one student Mahi Hemangkumar Bhatt, જ્યારે એ આપણે જોઈએ ત્યારે એમ એક અમદાવાદ જિલ્લા માટે નહીં, એક ગુજરાત માટે નહીં, પણ સમગ્ર ભારતની અંદરથી જો એક જ દીકરી આજે આખા આપણા દેશ તરફથી જ્યારે એ વેબિનાર એટેન્ડ કરતી હોય, નાસાનો સ્પેસનો, ઇન્ટરનેશનલ સ્પેસ સ્ટેશનનો હમણાં બે દિવસ પહેલાં જે હતો એ પણ એણે એટેન્ડ કર્યો, ચાલુ ને ચાલુ જ હોય છે આ કાર્યક્રમો બધા, તો એ એટેન્ડ કર્યો ત્યારે એમ થયું કે ના, ખરેખર આ તો એક દેશ માટે ખૂબ ગર્વની લાગણી થાય, આપણને થાય, વિસ્તારને પણ થાય, આપણા ગુજરાતને પણ થાય અને ભારતને પણ થાય.
માહી ધોરણ એકથી ધોરણ આઠ એએમસીની સરકારી શાળામાં ભણી અને હાલ લોટસ સ્કૂલમાં ધોરણ નવમાં અભ્યાસ કરી રહી છે. નાનપણથી તે આકાશમાં પ્લેન જોતી અને કહેતી કે રોકેટમાં બેસવું છે. ત્યારથી જ તેના પિતાએ તેના સ્વપ્નને પૂરું કરવા મહેનત કરી અને આખરે માહી તેના સ્પેસમાં જવાનું સપનું પહેલું પગથિયું ચડી રહી છે. ચૌદ વર્ષની ઉંમરમાં માહી ગુજરાતની પ્રથમ દીકરી છે જેણે નાસા અને ઇસરો સહિતની પ્રતિષ્ઠિત સંસ્થાઓની જુનિયર સાયન્ટિસ્ટની પરીક્ષા પાસ કરી છે, જેથી હવે માહી તેની ઉંમરના બીજા વિદ્યાર્થીઓ માટે પણ પ્રેરણારૂપ સાબિત થઈ છે.